નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે. હું તમારી સમક્ષ ફરી એકવાર ઉપસ્થિત થઈ ગયો છું એક મહત્વની અપડેટની સાથે. તો અત્યારના મહત્વની જે છે સમાચાર મળી રહ્યા છે, મહત્વના ન્યૂઝ આવી રહ્યા છે. High court peon selection list જાહેર કરી દેવામાં આવ્યું છે. જે ગુજરાત હાઈકોર્ટની અંદર જે પ્યુનની ભરતી થઈ હતી તે પ્યુનની ભરતીને લઈ સિલેક્શન લિસ્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. આ સિલેક્શન લિસ્ટ વિશે હું તમને માહિતી આપવા જઈ રહ્યો છું. આ સિલેક્શન લિસ્ટ જે છે જાહેર કરી દેવામાં આવ્યું છે. આ સંપૂર્ણ પીડીએફ જો તમે મેળવવા માંગતા હોય તો અત્યારે જ આપણે ટેલિગ્રામ ચેનલની અંદર જોડાઈ જાઓ, જેની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવી છે. આપ જોઈ શકો છો તે પ્રમાણે આ સંપૂર્ણ પીડીએફ છે, જે હાઈકોર્ટની જે સિલેક્શન લિસ્ટ છે તેની સંપૂર્ણ પીડીએફ તમારી સામે ઓપન છે. ગુજરાત હાઈકોર્ટ સિલેક્શન લિસ્ટની આપ સંપૂર્ણ પીડીએફ જોઈ શકો છો. આ પ્યુન સિલેક્શન લિસ્ટની સંપૂર્ણ પીડીએફ છે, જે ભરતી થઈ હતી તેનું અત્યારે સિલેક્શન લિસ્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો આપ જોઈ શકો છો તે પ્રમાણે સંપૂર્ણ પીડીએફ છે. High court of Gujarat Sola Ahmedabad selection list for recruitment to the post of peon including chowkidar, jail warder, sweeper, water server, liftman, home attendant, domestic attendant on establishment of the subordinate court in the state of ગુજરાતનું આ સંપૂર્ણ જે છે એ સિલેક્શન લિસ્ટ અત્યારે જાહેર કરી દેવામાં આવ્યું છે. તો આ સંપૂર્ણ લિસ્ટ તમારી સામે સંપૂર્ણ પીડીએફ અત્યારે ઓપન છે. આપ જોઈ શકો છો તે પ્રમાણે અહીં જે છે કેન્ડિડેટનું નામ અને જે છે ટોટલ માર્ક્સ જે છે સોમાંથી કેટલા આવ્યા છે તેનું લિસ્ટ અહીં જાહેર કરી દેવામાં આવ્યું છે. આ જે લિસ્ટની અંદર જેટલા વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે તે દરેકનો સિલેક્શન લિસ્ટની અંદર સમાવેશ થઈ ગયો છે અને તેઓ જે છે એ પ્યુનની ભરતીની અંદર ઉત્તીર્ણ થયા છે. તો તેમને જે છે ખાસ એટલે ખાસ આ લિસ્ટ જે છે જોવાનું રહેશે. એટલા માટે જ તે અત્યારે કહું છું કે આ સંપૂર્ણ પીડીએફ જો તમારે મેળવવી હોય તો અત્યારે જ આપણે ટેલિગ્રામ ચેનલની અંદર જોડાઈ જાઓ, તેની અંદર આ સંપૂર્ણ પીડીએફ તમને આપવામાં આવી છે. આ પીડીએફની અંદર જેટલા પણ વિદ્યાર્થીઓનું નામ છે તે દરેકનું સિલેક્શન થઈ ગયું છે. જો આ પ્યુન સિલેક્શન લિસ્ટ જે છે અત્યારે જાહેર કરી દેવામાં આવ્યું છે. અત્યારના મહત્ત્વના ન્યૂઝ, મહત્ત્વના સમાચાર અત્યારે તમારી સમક્ષ જે છે હું આપી રહ્યો છું. તો Gujarat high court peon selection list જાહેર કરી દેવામાં આવ્યું છે અને આની અંદર જે છે એ હાયેસ્ટમાં હાયેસ્ટ માર્ક બાણું પોઈન્ટ પાંત્રીસ છે સોમાંથી. તો આ જે છે એ સૌથી હાયેસ્ટ માર્ક જે છે બાણું પોઈન્ટ પાંત્રીસ સાથે આ સંપૂર્ણ પ્યુનનું સિલેક્શન લિસ્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે હાઈકોર્ટનું. તો અત્યારના મહત્ત્વના સમાચાર તમને આપી રહ્યો છું. તો આવી જ મહત્ત્વની અપડેટ માટે અત્યારે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકન ઓલ પર સેટ કરી દો. વધુ અને ક્વિક માહિતી માટે ટેલિગ્રામ ચેનલની અંદર જોડાઈ જાઓ, જેની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવી છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.